મિત્રો, ફરી બિઝનેસ પ્રોબ્લેમ અને સોલ્યુશનની અંદર આપનું સ્વાગત છે. આજે એક અલગ વિષય અને અલગ એક બિઝનેસને પણ આપણે સાંકળેલો છે, અને એ બિઝનેસ છે ફોટોગ્રાફીનો બિઝનેસ. કે ફોટોગ્રાફી બિઝનેસની અંદર નવા ક્લાયન્ટો શોધવામાં મુશ્કેલીઓ થાય છે. હા, નવા ક્લાયન્ટ શોધવામાં મુશ્કેલીઓ થાય છે, નવો ક્લાયન્ટ બેઝ બનવામાં પ્રોબ્લેમ થાય છે, અને એના કરતાં એને જે જાળવી રાખવા એ પછી બહુ મોટો પ્રોબ્લેમ છે પાછો, રાઈટ? ઘણી વખત એક વખત આવે પછી બીજી વખત વયા જાય. તો એના માટે શું કરવું? તો એના માટેની આ પાંચ ટિપ્સ છે જે ફોટોગ્રાફર મિત્રો ખાસ સાંભળજો અને અમલમાં મૂકજો. એમાં જે સૌથી પહેલી જે વસ્તુ છે, રાઈટ, એ છે કે કોમ્પ્રિહેન્સિવ પોર્ટફોલિયો બનાવો અને તેને ઓનલાઈન પ્રદર્શિત કરો, રાઈટ? એટલે તમે જે કામ કરો છો એ પ્રકારના કામનો એક પોર્ટફોલિયો, એટલે એક ફોટોગ્રાફીનો એક ડેટા એક તૈયાર કરો આખો અને એને ઓનલાઈન સોશિયલ મીડિયા ઉપર મૂકો કે જેથી કરીને દરેક લોકો જોઈ શકે, અથવા તો જ્યારે તમારી પાસે કોઈ ઓર્ડર આવે અથવા તો કોઈ તમને ફોન કરે કે ભાઈ મારે તમારી સાથે કામ કરવું છે, તો ત્યારે તમારે તમારો પોર્ટફોલિયો બતાવી શકાય. તમે જો નવ્વાણું ટકા, હા હું નવ્વાણું ટકા કહું છું, નવ્વાણું ટકા ફોટોગ્રાફર હોય એમના સ્ટુડિયો ઉપર જ્યારે કોઈ પણ વ્યક્તિ ઓર્ડર દેવા માટે આવે છે તો એ વ્યક્તિ ઘણી વખત ગામના આલ્બમ લાવીને દેખાડે છે. મિત્રો, ગામના નહીં, તમારા બનાવેલા આલ્બમ બતાવો, કારણ કે કામ તમારે કરવાનું છે, ગામને નથી કરવાનું, રાઈટ? એટલે તમારો જે ડેટા હોય એને તમે છે ને ડિસ્પ્લે કરો ઓનલાઈન ઉપર, કે જેથી કરી અને તમે તમારા કસ્ટમરને તમારું કામ બતાડી શકો. પહેલી વસ્તુ આ કરો સાહેબ, કારણ કે લોકો તમારું કામ જોઈને આવે છે. એ આ વસ્તુ બહુ જરૂરી છે, પહેલી વસ્તુ. બીજી વસ્તુ એ છે કે સોશિયલ મીડિયા અને વેબસાઇટ ઉપરથી તમે તમારી પ્રોડક્ટનું માર્કેટિંગ અને બ્રાન્ડિંગ કરો. માર્કેટિંગ કે ભાઈ, અને બીજી વસ્તુ માર્કેટિંગ એટલે એવું નથી કે એક વખત કરી નાખ્યું એટલે પછી ઓકે થઈ ગયું, ચાલો મેં તો કર્યું હતું. સાહેબ, આ વસ્તુ જે માર્કેટિંગ અને બ્રાન્ડિંગ છે ને એ કન્ટિન્યુઅસ પ્રોસેસ છે. ફોર એક્ઝામ્પલ કે તમે માની લો કે કે ફેસબુક ઉપર છે, ઇન્સ્ટાગ્રામ ઉપર છે, રાઈટ, એવા જે પ્લેટફોર્મ છે એ પ્લેટફોર્મ પર તમે તમારી જે એડ કરો છો, ધ્યાન રાખજો ફોટા અપલોડ કરવાના નથી. તમે તમારી જે એડ કરો છો કાંઈ, અથવા તો તમે એવું કન્ટેન્ટ આપો છો કે જેથી કરીને તમારા કસ્ટમરો તમારી સુધી આવે, બીજું કે તમે તમારી એવી પ્રોડક્ટ ત્યાં રજૂ કરો છો, તમારો ફોટોગ્રાફ્સ એવા રજૂ કરો છો, તમારા આલ્બમ એવા રજૂ કરો છો કે જેને હિસાબે લોકોમાં તમારું એક બ્રાન્ડિંગ ઊભું થાય. તો અરે યાર, મસ્ત ફોટોગ્રાફી કરે છો, બેબી ફોનમાં તો માસ્ટરી છે, આમાં તો માસ્ટરી છે, વેડિંગના ફોટા બહુ સરસ આવે છે, અને લોકો તમારી માર્કેટિંગ કરે. એટલે આ વસ્તુ કાયમી છે અને આ વસ્તુ જરૂરી છે. માત્ર એક કે બે વખત કે એક કે બે ફંક્શનના ફોટા અથવા તો વસ્તુ અપલોડ કર્યા નથી કોઈ માર્કેટિંગ કે બ્રાન્ડિંગ થતું નથી. એની પાછળ પૈસા પણ ખર્ચવા પડે છે, કે જે ઘણા ફોટોગ્રાફર પૈસા ખર્ચવા તૈયાર નથી. તો તમે તમારા નવા કસ્ટમરની અપેક્ષા રાખવાનું બંધ કરી દો, બરાબર? આ બહુ જરૂરી વસ્તુ છે. બીજી વસ્તુ એ છે કે વર્ડ ઓફ માઉથનો લાભ લેવા માટે તમારી પાસેના સંતોષકારક જે ક્લાયન્ટ છે કે નહીં, એને રેફરલ આપવા પ્રોત્સાહિત. ઘણી વખત તમે જે વ્યક્તિના કામ કર્યા છે એ તમારીથી જેને કહેવાય ને પ્રોત્સાહિત હોય કે ના, એ રામનું કામ તો બહુ સરસ છે, આ સ્ટુડિયોનું કામ બહુ સરસ છે, તો આ લોકોને તમે ફોન કરી અને કહો કે સાહેબ, તમારા કોઈ મિત્ર હોય, તમારા કોઈ રિલેટિવ્સ હોય તો એમને અમારા કામ વિશેની જાણ કરો અને એમને અહીંયા મોકલો, અમે એમને સરસ સેવા આપીશું. જો તમે અમે તમે અમારા કામને વખાણતા હો તો પછી અમારે બીજું કંઈ કહેવાનું નથી. તમે જે વસ્તુ કહો ને એ બહુ જરૂરી વસ્તુ છે. એવું લાગે તો એમના વિડીયો ટેસ્ટિમોનિયલ તરીકે લ્યો. તમે જેનું કામ કર્યું એને સારું લાગ્યું, તરત સાહેબ કે સાહેબ, એક ખાલી એક જ મિનિટનો મને વિડીયો આપશો તમે કે આ કામ તમને કેવું લાગ્યું, બરાબર, અમારા બધાનું વર્તન કેવું લાગ્યું. તો આ વિડીયો રહ્યો ને એ તમે તમારા કસ્ટમર જે નવા બનવાના છે એમને પણ બતાવી શકો કે જો આ આ સો એન્ડ સો વ્યક્તિ છે, એને અમે કામ કર્યું છે, આ એનો રિવ્યૂ છે, રાઈટ? અને એ જ વ્યક્તિ જ્યારે બીજાની હારે વાત કરે તો એ વર્ડ ઓફ માઉથ, સાહેબ, આ જે રહી ને એમાં ટ્રસ્ટ તમારો વધારે બનશે, બ્રાન્ડિંગ એ સારું થશે તમારું. એટલે આ એક વસ્તુ ખાસ કરવાની છે તમારે, બરાબર? બીજી વસ્તુ એ છે કે નેટવર્કિંગ ઇવેન્ટ હોય ને કોઈ પણ જાતનું, એમાં જાઓ. પછી કોઈ પણ લોકલ બિઝનેસ હોય ને એની હારે ટાઈઅપ કરો. લોકલ બિઝનેસની અંદર તમારે રિલેટેડ તમારી જેવા, એટલે ફોટોગ્રાફર ફોટોગ્રાફર હોઈ શકે, ફોટોગ્રાફરને સામાન્ય બીજા પણ હોઈ શકે. ફોર એક્ઝામ્પલ, એક સ્ટુડિયોવાળા છે, રાઈટ, એ પોતે સ્ટુડિયો ફોટોગ્રાફી જ કરે છે, બીજું કંઈ નથી કરતો. હા, પણ જો એને વેડિંગના ફંક્શન આવે તો એ બીજા ફોટોગ્રાફરને આપે છે. તો આવાની સાથે કોલોબરેશન કરો કે સાહેબ, તમારા વેડિંગના જે કંઈ ફંક્શન આવે એ એ ટુ ઝેડ, અથી ઈ, જેને કહેવાય ને આપણે કે ભાઈ અમે એનું શૂટિંગ કરી, એડિટિંગ કરી, મિક્સિંગ કરી અને કસ્ટમર માટે તૈયાર કરી અને અમે તમને આપશું.
તો એની સાથે તમે કોલોબરેશન કરી શકો. બીજું કે એવા બિઝનેસ કે જે તમે ઘણી વખત સાથે હો, ફોર ફોર એક્ઝામ્પલ આપણે ઘણી વખત એવા દાખલા આપીએ છીએ કે ભાઈ કોઈ પણ વાડી હોય, કોઈ પણ હોલ, એસી હોલ હોય, કોઈ પણ હોટેલ હોય, રાઈટ? તો આ જે લોકો કામ કરતા હોય છે, અથવા તો માની લો કે કંકોત્રી છાપવાવાળા હોય, આ બધા સાથે કોલોબરેશન કરો કે તારે આ રીતનો ઓર્ડર હોય તો તું મને જાણ કરજે, મારે આ ટાઈપનો ઓર્ડર હોય તો હું તને જાણ કરીશ, રાઈટ? તો પણ તમારું બ્રાન્ડિંગ થશે, માર્કેટિંગ થશે અને બિઝનેસ વધશે, એ સો ટકાની વાત છે, બરાબર? બીજી વસ્તુ એ છે કે ભાઈ તમે છે ને તમારા કસ્ટમરને કંઈક અલગ પ્રકારની કોઈ સેવા આપો કે જે બીજા કદાચ ન આપતા હોય. ફોર એક્ઝામ્પલ એવું સગા એવું બને કે ભાઈ ચો ચો કે ને ટ્વેન્ટી ફોર બાય સેવન તમારો સપોર્ટ, સાહેબ તમે ગમે ત્યારે મને ફોન કરશો હું આવીશ, તમારે ગમે ત્યારે કંઈ કામકાજ હોય તો મને બોલાવજો, રાઈટ? પહેલી વસ્તુ આ. બીજી વસ્તુ ફાસ્ટ ડિલિવરી. સાહેબ મોટામાં મોટો જો પ્રોબ્લેમ હોય તો ફોટોગ્રાફીમાં આ છે કે આપણે હંમેશા ફાસ્ટ ડિલિવરી આપતા નથી પાસપોર્ટ સિવાય. તો એના માટે તમે નક્કી કરો કે ભાઈ મેરેજના આલ્બમની ફાસ્ટ ડિલિવરી કઈ રીતે આપી શકાય, એની વિડીયોની ફાસ્ટ ડિલિવરી કઈ રીતે આપી શકાય, સ્ટુડિયોમાં પાડેલા ફોટોની ફાસ્ટ ડિલિવરી કઈ રીતે આપી શકાય, બોર્ન બેબી ફોટોની ફાસ્ટ ડિલિવરી કઈ રીતે આપી શકાય. વિચારો, વિચારવાનું શરૂ કરશો એટલે તમને એના જવાબ મળવાના શરૂ કરશો અને તમે ફાસ્ટ ડિલિવરી આપી શકશો. એ સો એ સો ટકાની વાત છે, રાઈટ? આ વસ્તુ બહુ વિચારવા જેવી છે, બરાબર? તો તમને જો આ વીડિયો સારો લાગ્યો હોય તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.